નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂના બ્લાઉઝનો રીયુઝ. તો તમારી પાસે પણ પડ્યા હોય ઘણા બધા જૂના બ્લાઉઝ કે તમે એને પહેરી પહેરીને કંટાળી ગયા છો, અથવા તો કોઈ પણ બ્લાઉઝમાં લગભગ સુધી તો એની હૂક પટ્ટી અથવા તો આઈ પટ્ટી ખરાબ થઈ જતી હોય, અથવા તો એ સ્લીવ્સની પાસેથી ખેંચાઈ જતા હોય છે. તો એવા કોઈ પણ સરસ ડિઝાઇનના કલરના તમારી પાસે બ્લાઉઝ હોય તો તમે એને બહુ જ સારી રીતે ઉપયોગ કરી અને સારામાં સારો ડીઆઈવાય બનાવી શકો છો. તો ચલો જલ્દીથી શરૂ કરીએ આપણે આજનો વીડિયો. જો તમને વીડિયો સારો લાગે, ઉપયોગી લાગે તો પ્લીઝ તમે એને વધારે ને વધારે શેર કરજો, વધારે ને વધારે લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ, મેં આ રીતનું એક બ્લાઉઝ લઈ લીધું છે જેની હૂક પટ્ટી જે છે, આઈ પટ્ટી છે એ જ ખરાબ થઈ ગઈ છે. લગભગ બધાનું આવું જ થતું હોય છે. હવે આ બ્લાઉઝમાં પાછળની સાઈડ જે ટક્સ હોય, સૌથી પહેલાં આપણે એને ખોલી નાખશું. બંને સાઈડના ટક્સને આપણે ખોલી નાખવાના છે, એટલે કે આ હિપથી જે પાછળનો ભાગ છે એ સીધો થઈ જાય. આ રીતે હવે એને એકદમ વચમાંથી આપણે વાળી લેવાનું છે અને એકદમ સારી રીતે સેટ કરીને એને રાખવાનું છે. હવે સાઈડમાંથી જે એક્સ્ટ્રા કપડું હોય એને કટ કરી નાખો. તમે ઈચ્છો તો સિલાઈ ખોલીને થોડો મોટો પીસ બનાવી શકો, પણ અહીંથી જે મેઝરમેન્ટ નીકળશે હું એનો જ ઉપયોગ કરવાની છું. તો આ રીતે જો સાઈડથી મેં કટ કરી નાખ્યું અને જે એનું ગળાનો ભાગ છે ત્યાં સુધી મેં એને કટ કરીને એક સીધો પીસ કટ કરી લીધો. એના પછી એના ઉપરવાળા ભાગમાંથી એક હું પટ્ટી કાઢીશ. તો આ રીતે જો જે પીસ આપણે પહેલાં કટ કરીને રેડી કર્યો હતો એનું માપ લઈને આ રીતે મેં એક પટ્ટી કટ કરી છે. હવે એવી જ રીતે મેં બીજા ભાગમાંથી, એટલે કે એના સામેવાળા હિસ્સામાંથી એક બીજી પટ્ટી એ જ માપની કટ કરી લીધી. હવે એને એક પટ્ટીને મેં વચમાંથી કટ કરી લીધી છે અને ત્યાં આપણે ચેન લગાવશું. હવે જે સૌથી પહેલાં મોટો ભાગ આપણે કટ કર્યો હતો એને વચ્ચેથી કાપી અને બે ભાગમાં મેં ડિવાઈડ કરી લીધું છે. હવે આપણે લઈ લેવાની છે એ સ્ટ્રીપ જેને આપણે વચ્ચેથી કટ કરી હતી અને આપણે ચેન લગાવવાની હતી. ચેનની સીધી સાઈડ ઉપર એ સ્ટ્રીપને આપણે ઊંધી રાખશું અને આ રીતે સીધી સિલાઈ કરીને અટેચ કરી દેવાની છે. એના પછી એને બીજી બાજુ પર, એટલે કે ઊંધી બાજુ પર ફેરવશું અને આ રીતે ચેનને દબાવતા સિલાઈ કરી લેશું. એના પછી જે બીજી પટ્ટી હતી એને આપણે ચેનની બીજી બાજુ પર અટેચ કરી લેશું. હવે મેં એક પ્લાસ્ટિક બોરી લઈ લીધી છે અને જે આપણા રેડી ભાગ હતા એના જ માપથી હું પ્લાસ્ટિક બોરીને કટ કરી લઈશ. તો જો આ મેં બે ભાગ કટ કરી લીધા છે, કેમ કે આપણે કપડાને વાળીને ઉપર નીચેના બે ભાગ કટ કર્યા હતા. હવે આ જે બ્લાઉઝ હતું મારું અસ્તરવાળું છે, એટલે આ રીતે આપણે અસ્તરને અને મેઇન કપડાને અલગ કરશું અને પ્લાસ્ટિક બેગમાંથી જે આપણે એ ભાગ કટ કર્યો છે એને એકદમ વચમાં રાખી દેવાનું છે અને જેમ હું તમને બતાવું છું એ રીતે તમે સેટ કરી લો. એક બાજુથી તો ઓલરેડી એ સીવેલું જ છે, તો બાકીની ત્રણ બાજુ પર આ રીતે આપણે એકદમ વ્યવસ્થિત રીતે એને પકડી સેટ કરી અને સિલાઈ કરી લેશું. હવે જે વધારાનું છે સાઈડમાં એક્સ્ટ્રા જે પણ છે એને આપણે કટ કરી નાખશું. તો જો આ રીતે બંને પીસને આપણે રેડી કરી લેવાના છે.
એના પછી કોઈ પણ એક પીસ પર આ રીતે ઉપરથી લગભગ 1.5 ઇંચ જેટલી જગ્યા છોડી અને મેં માર્કિંગ કર્યું. માર્કિંગ કર્યા પછી આપણે અહીંથી એને કટ કરી લેવાનું છે. તો જો હવે આ બે કપડાં છે એની વચમાં આપણે અહીં ચેનને લગાવશું. તો જેમ આપણે પહેલાં ચેનને અટેચ કરી હતી એ જ રીતે અહીં અટેચ કરવાની છે. તો આ સ્ટ્રીપને હું વાળી અને સીધી સિલાઈ કરી લઈશ અને નીચેવાળા ભાગને પણ ચેનની બીજી બાજુ પર અટેચ કરી લઈશ. એના પછી એક અસ્તરનું કપડું લઈ લેવાનું છે અને એ કપડાની ઉપર આપણે આ ભાગને સીધો રાખી અને ચારે બાજુથી સિલાઈ કરીને અટેચ કરી લેશું, એટલે જે આપણે પોકેટ અહીં બનાવવું છે એ સેપરેટ થઈ જશે. તો આ જે ચેન લગાવી હતી ત્યાં આપણું આ ચેનવાળું પોકેટ બનીને તૈયાર છે. એના પછી અસ્તરનું કપડું પણ એક્સ્ટ્રા હતું, કટ કરી લીધું છે. એના પછી જે આપણો બીજો રેડી ભાગ હતો, અથવા તો તમે ચેનવાળો ભાગ પણ લઈ શકો છો, એના ઉપર આ રીતે જે એક બચેલી સ્ટ્રીપ હતી એને અટેચ કરવાની છે. એના પછી આ બંને ભાગને આ રીતે સ્ટ્રીપની બંને બાજુ પર આપણે અટેચ કરી લેશું. તો જો એ સ્ટ્રીપની બંને બાજુ પર આ ભાગ આપણા અટેચ થઈ ગયા છે. હવે અહીં દબાવીને આપણે પ્રેસ્ટીજ પણ કરી લેશું. આ ભાગને જ્યારે તમે અટેચ કરો ત્યારે ચેનને તમારે સામેની સાઈડ રાખવાની છે, જે બાજુ સ્ટ્રીપ છે એ બાજુ ચેનને રાખવાની નથી. હવે આપણે બ્લાઉઝનો જે આગળનો ભાગ વધેલો હતો એનો ઉપયોગ કરશું. તો જો નીચેવાળો જે ચોકવાળો ભાગ છે ત્યાંથી મારે એક સ્ટ્રીપ કટ કરવાની છે. તો આ રીતે જે રેડી પીસ છે એનું જ આપણે મેઝરમેન્ટ લઈશું. બંને સાઈડથી અડધો અડધો ઇંચ જેટલું એક્સ્ટ્રા કપડું લીધું છે અને આ રીતે મેં લંબાઈ એની મેઝર કરી લીધી. એના પછી એની પહોળાઈ જે આપણી ચેનવાળી રેડી સ્ટ્રીપ હતી એના માપની રાખવાની છે. હવે આ એક સ્ટ્રીપ તૈયાર થઈ ગઈ. એવી જ રીતે બ્લાઉઝના બીજા ભાગમાંથી આપણે બીજી સ્ટ્રીપને પણ કટ કરી લઈશું. હવે આ સ્ટ્રીપને આપણે જે ચેનવાળો રેડી ભાગ છે એની બંને બાજુ પર અટેચ કરવાની છે. તો જો આ રીતે મેં સિલાઈ કરી અને બંને બાજુ પર આ સ્ટ્રીપને અટેચ કરી લીધી છે. એના પછી હજી એક મેં નાનકડી સ્ટ્રીપ કટ કરી લીધી છે, જેટલી પણ લંબાઈની નીકળતી હતી એ હિસાબથી. તો અહીં સમથિંગ મેં 5 ઇંચ લંબાઈની આ સ્ટ્રીપને તૈયાર કરી છે. આ રીતે તમારે કપડાને ફોલ્ડ કરી અને સ્ટ્રીપને તૈયાર કરવાની છે. હવે જો તમારે એ સ્ટ્રીપને ક્યાં અટેચ કરવાની છે, તો સાઈડમાં જે નાની સ્ટ્રીપો આપણે અટેચ કરી છે ત્યાં કોઈ પણ એક બાજુ પર તમારે આ રીતે સ્ટ્રીપને અટેચ કરી લેવાની છે. એના પછી જે રેડી આપણો ભાગ હતો એની સાથે આપણે આ તૈયાર આખી જે સ્ટ્રીપ છે, લાંબુ બોર્ડર છે એને અટેચ કરશું. તો એકદમ વચ્ચેવાળી જે સ્ટ્રીપ હતી ત્યાં સૌથી પહેલાં આ રીતે તમારે એને રાખવાની છે અને પછી ત્યાંથી સિલાઈ કરવાનું ચાલુ કરવાનું છે. હવે એના ખૂણા ઉપર તમારે આ રીતે જો કપડાને નીચેની તરફ રાખી સોયને અંદરની તરફ રાખવાનું અને આ રીતે ફરાવવાનું છે કપડાને, એટલે એકદમ સરસ રીતે એના કોર્નર આવશે. અને જે ચેનવાળો ભાગ છે અહીં ઉપરની તરફ લાંબી બાજુ જ આવવો જોઈએ અને પછી એના ખૂણા પર આ રીતે જે આપણે નાની સ્ટ્રીપો સાઈડ માટે રાખી હતી એ સાઈડના ભાગમાં આવી જોઈએ. આ રીતે સેટ કરતાં તમારે આખામાં અહીં બોર્ડરને અટેચ કરવાનો છે. જેમ એક બાજુ પર અટેચ કર્યો એવી જ રીતે જો હવે એને આપણે ઉપરની તરફ ફેરવશું અને બીજા ભાગની સાથે પણ આ જ રીતે તમારે એને અટેચ કરી લેવાનું છે. તો જો આ રીતે આખું મારું સરસ રીતે અટેચ થઈ ગયું છે. હવે તમે કોઈપણ સાદા કપડાની સ્ટ્રીપ લઈ અહીં પાઇપિંગ કરી અને એની રફ એજીસને પેક કરી શકો છો અને જે રનર છે ત્યાંથી ઓપન કરી અને આપણે એને સીધું કરી લેવાનું છે. એકદમ સારી રીતે આપણે એના ખૂણાને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ ડિઝાઇનર આ આપણું પાઉચ બનીને તૈયાર થઈ ગયું છે.
આ રીતના પાઉચનો તમે મલ્ટીપલ યુઝ કરી શકો છો, જેમ કે તમે એને ટ્રાવેલિંગમાં ઉપયોગ કરી શકો છો, ઘરે પણ એને તમે નાની નાની ઘણી બધી વસ્તુઓને સ્ટોર કરવા માટે યુઝ કરી શકો છો. તો આશા કરું છું કે જૂના બ્લાઉઝને ઉપયોગ કરવાનો આ આઈડિયા તમને ખૂબ ગમ્યો હશે અને આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વાલા મિત્રો, વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.